અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને થરાદ બન્યું રામમય. થરાદ શહેરમાં રામજી મંદિર ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા મહાઆરતી કરાઈ. જય શ્રી રામના નારાથી સમગ્ર રામજી મંદિર ગુંજી ઉઠ્યું. રામજી મંદિરમાં મહાઆરતી બાદ રામધૂન યોજાઈ. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સંસદ પરબત પટેલ રામધૂનમાં જોડાયા.
કોને કહેવાય જો એ યુવાની યુવાનીમાં ઘણો ફેર છે, યુવાની કોને કહેવાય? યુવાનીમાં પ્રહલાદને રામ મળ્યા, કાળી ના હોય તો એ ભાઈ બંધી ભાઈ બંધીમાં ઘણો ફેર. આયણ રામાયણ સબ કી હોય રામ સિયા રામ જય જય રામ જય જય રામ, રામ સિયા રામ જય જય રામ જય જય રામ. રામ.
બાવીસના રોજ પ્રભુ શ્રીરામ નિજ ભવનની અંદર બિરાજમાન થશે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના વરદ હસ્તે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને દુનિયાભરના કરોડો કરોડો લોકો, રામ ભક્તો, જેણે પોતાના હૃદયની અંદર રામ બિરાજમાન હોય એ જ પ્રમાણનો ભાવ ચારે બાજુ થઈ રહ્યો છે. એક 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 ગામની અંદર, એક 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 ઘર સુધી, એ પર્વત વિસ્તાર હોય કે રણ પ્રદેશ હોય, સમુદ્ર કિનારો હોય કે શહેરી વિસ્તાર હોય, બસ ત્યાં જોઈએ તે રામમય છે. આજે હું તો સવારથી જ એક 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 ગામમાં જાઉં છું. દરેક ગામની અંદર જાગરણના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. ગામના સામૂહિક ભોજન આખું ગામ ભેગું થઈને કરે એવા કાર્યક્રમો છે. રામધૂન, સવારે ભક્તિ ફેરી, અદ્ભુત રામમય વાતાવરણ બન્યું છે. જાણે દરેકના હૃદયની અંદર રામ બિરાજમાન થઈ ગયા હોય ને તેવું વાતાવરણ આજે દેશભરની અંદર દેખાય છે. તમામ ગુજરાતના પ્રજાજનોને જય શ્રી રામ.
Bureau report, SatyaNirbhay News Channel.